ત્યારે અંકલેશ્વર જીઈબી પાસેથી વૃદ્ધ મહિલાની ગળાની ચેન તોડી બાઇક ઉપર આવેલા બે ગઠિયાઓ લૂંટ ચલાવી ફરાર થઈ જતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે જીઈબી કચેરી થઈને નિરાતનગર જવાના માર્ગ ઉપર વચનામૃત બંગલોઝ પાસે આવેલા બાઇક ઉપર આવેલા બે ગઠિયાઓ ચાલતા જતા વૃદ્ધના ગળામાંથી દોઢ તોલાની સોનાની ચેન તોડી ફરાર થયા હતા. ત્યારે આ મામલે પોલીસે પણ તપાસ હાથ ધરી છે. ત્યારે અંકલેશ્વરની આ વિરાટનગર સોસાયટીમાં રહેતા જસુબેન બપોરના અરસામાં ઘરેથી નીકળી અગિયારસ હોય બધા તેમની બહેનપણીના ઘરે જવા જમવા જવાના હતા, ત્યાં દરમિયાન આ ઘટના બની હતી.
એ સાહેબ, હું સાડા અગિયારની વચ્ચે હું મારે બહેનપણીને ઘેર જતી હતી. આજે અગિયારસ છે ને, એટલા માટે અમે ત્યાં જમવાનું રાખેલું. એટલે જતાં ત્યારે થોડો થોડો વરસાદ પડતો હતો, એટલે મેં છત્રી ઓઢેલી હતી. છત્રી ઓઢી એટલે પાછળથી એક ભાઈ આવીને થોડીક છત્રી ઊંચી કરી ને મારા ગળા પર હાથ માર્યો, એટલે મને લાગ્યું કે આ પુરુષનો હાથ છે. એટલે મેં ત્યારથી ચોર ચોરની બૂમ પાડી, પણ રોડ સૂનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને. બે જણ હતા. હા, બાઇક લઈને આવેલા. હા, કરીને. હા, કરી. દોઢ તોલાની હતી.